એક મુદ્દાને Surendranagar માં કલેક્ટરના જાહેરનામાનો ખનીજ માફિયાઓ દ્વારા સરેઆમ ભંગ કરવામાં આવી રહ્યું છે. સાંજના 6 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી ખનીજનું વહન અને ખનન ન કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, છતાં પણ સુરેન્દ્રનગર શહેરમાં ખનીજ વહન કરતા ઓવરલોડ ડમ્પરો શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે, જેના કારણે ખનીજ ભરેલા ડમ્પરો રાત્રિ દરમિયાન અકસ્માત સર્જી રહ્યા છે. મહત્વનું એ છે કે રાત્રિ દરમિયાન શહેરના મુખ્ય માર્ગ ઉપર બેફામ ઓવરલોડ ડમ્પરો દોડી રહ્યા છે, જેની સાથે તેઓ લોકોની જિંદગી પણ જોખમમાં મૂકી રહ્યા છે. જો કે હવે આ અંગે પોલીસ વિભાગ કામ કરે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. તો બેફામ ચાલતા ડમ્પર ઉપર આખરે ક્યારે રોક લાગશે તે સૌથી મોટો સવાલ છે. જો જાહેરનામું બહાર પાડવામાં આવતું હોય છતાં પણ તેનો ભંગ કરવામાં આવતો હોય, સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીનો સમય એવો છે કે જ્યારે એક પણ ડમ્પર ચાલકને પરમિશનને લઈને સમગ્ર વિગતો સામે આવી, ત્યારે હજુ પણ તે પરમિશન વિના જ આ બેફામ ડમ્પર ચાલકો ચાલી રહ્યા છે કે કેટલાય લોકો કે જે અકસ્માતનો ભોગ બનતા હોય છે, પરંતુ સુરેન્દ્રનગરની અંદર હજુ પણ આવા બેફામ ડમ્પરો પર રોક નથી લગાવવામાં આવી. ખનીજ માફિયાઓ હજુ પણ બેફામ છે, તેના ઉપર પણ રોક નથી લાગી અને જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ઘોળીને પી ગયા હોય ખનીજ માફિયાઓ તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક સવાલ ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં બેફામ બનેલા ખનીજ માફિયાઓ પર આખરે સકંજો ક્યારે કસાશે તે સૌથી મોટો સવાલ. કેમ જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો છે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ખનન ન કરવા માટે જ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છતાં પણ તેની અવગણના કેમ? શું જિલ્લા કલેક્ટરનું જાહેરનામું માત્ર કાગળ પર છે તે સવાલ ઉઠી રહ્યો છે. જાહેરનામાનો કડક અમલ ક્યારે થશે તે સવાલ પણ ઉદ્ભવી રહ્યો છે. શા માટે આ જાહેરનામું છે તેનો કડક અમલ નથી કરાવવામાં આવતો, આ પ્રશ્ન સૌથી મોટો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, જે જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું પરંતુ ખનન માફિયાઓ અને ખનીજ માફિયાઓ તેને ઘોળીને પી ગયા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, વિગતો શું છે?
ખાસ કરીને એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તો ખાડે ગઈ છે, પરંતુ હવે આવા ખનીજ માફિયાઓ છે તે પણ હદ વટાવી રહ્યા છે. કારણ કે આવા ખનીજમાં ચાલતા ડમ્પરો છે તે બેફામ રીતે રોડ રસ્તાઓ ઉપર દોડતા હોય છે, લોકોને અડફેટે લેતા હોય છે, વાહન ચાલકોને અડફેટે લેતા હોય છે અને રોજ બરોજ આવા અકસ્માતો સર્જતા હોય છે. લોકોની જિંદગી જોખમમાં મૂકતા આવા ડમ્પરો સામે કાર્યવાહી કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા સાંજે 6 વાગ્યાથી લઈ સવારે 6 વાગ્યા સુધી શહેરી વિસ્તારોમાં આવા ડમ્પરો ન દોડાવવા અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ જિલ્લા કલેક્ટરનું જાહેરનામું માત્ર કાગળ ઉપર રહી ગયું હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવા પ્રકારના ડમ્પરો છે તે ખનીજ માફિયાઓ દ્વારા દોડાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્બોસેલ અને કપચીનું વહન કરવામાં આવી રહ્યું છે. ખનીજ માફિયાઓ બેફામ રીતે ચોરી કરી અને આવા ડમ્પરોનો ઉપયોગ કરતા હોય છે અને રાત્રિ દરમિયાન જ આવા ડમ્પરો રોડ ઉપર દોડાવતા હોય છે. મોટો સવાલ એ છે કે આવી ખનીજ ચોરી અટકાવવા અને લોકોના જીવ જોખમમાં ન મુકાય તે માટે જિલ્લા કલેક્ટરે સાંજે 6 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી ડમ્પર ન ચલાવવા માટેનું જાહેરનામું તો બહાર પાડ્યું, પરંતુ પોલીસ વિભાગ આ જાહેરનામાનો કડક અમલ કરાવવામાં જાણે ઊણી ઉતરી હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. રાત્રિ દરમિયાન આવા ડમ્પરો દોડી રહ્યા છે, લોકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. સરેરાશ એક સપ્તાહમાં 2 લોકોના જીવ આવા ડમ્પરો દોડતા હોય છે તે લેતા હોય છે, લોકોના વાહનોને પણ અડફેટે લેતા હોય છે અને નાસી જતા હોય છે. આવા ડમ્પરો જ્યારે દોડતા હોય ત્યારે તેમની પાછળ નંબર પ્લેટ પણ નથી લગાવવામાં આવી રહી અને ખાસ કરીને જે આરટીઓના નિયમો છે તેનું પણ ઉલ્લંઘન કરવામાં આવતું હોય છે, જે તેમને ઓવરલોડ ડમ્પરો ભરવામાં આવતા હોય છે અને ડમ્પરોમાં ખનીજ ઓવરલોડ ભરી અને આવા ડમ્પરો બેફામ દોડાવવામાં આવતા હોય છે. કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું, પરંતુ પોલીસ વિભાગને આવા જાહેરનામામાં કોઈ પણ પ્રકારનો રસ ન હોય તેવો ઘાટ છે તે સુરેન્દ્રનગર શહેરમાં સર્જાઈ રહ્યો છે. રાત્રિ દરમિયાન આવા બેફામ ડમ્પરો દોડી રહ્યા છે, તેની સામે કોઈ પગલાં નથી ભરવામાં આવી રહ્યા. ખાસ કરી હાલ પોલીસ વિભાગ દ્વારા કોમ્બિંગ નાઇટો યોજવામાં આવી રહી છે, હાઈવે ઉપર ચેકિંગ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ આવી ચેકિંગ કામગીરીમાં આવા પ્રકારના ખનીજ ભરેલા ડમ્પરો તંત્રને જાણે દેખાતા જ ન હોય તે પ્રકારનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. જિલ્લા કલેક્ટરનું જાહેરનામું માત્ર કાગળ ઉપર રહી ગયું હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. લોકોના જીવ જોખમમાં આવા ડમ્પરો મૂકી રહ્યા છે ત્યારે હવે તેમની સામે પગલાં ક્યારે પોલીસ વિભાગ ભરશે તે પણ એક સળગતો સવાલ છે. ત્યારે કલેક્ટરના જાહેરનામાના પોલીસ વિભાગ ઘોડીને પી જતું હોય તો આમ જનતાનું તો શું થાય તે પણ એક સળગતો સવાલ છે. જી.
જી ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગત જણાવી તે બદલ આપનો આભાર.